નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માની હરણાવ નદી ઉપરનો નાના પુલમાં ભ્રષ્ટાચારનો વિકાસ દેખાયો. ખેડબ્રહ્મા શહેરના નાગરિકોને આ જીવતો જાગતો પુરાવો જોવા મળ્યો કે પબ્લિકના ટેક્સના પૈસામાં કેટલો થાય છે ભ્રષ્ટાચાર. ખેડબ્રહ્મા શહેરમાં ગઈકાલે ખેડવા અને હરણાવ ડેમમાં રૂરલ લેવલ ચડાવવા માટે ગઈકાલે પાણી છોડવામાં આવતા તેમાં ખેડબ્રહ્મા શહેરની હરણાવ નદી ઘોડાપૂર આવ્યું હતું. જ્યારે ત્રણ વર્ષ પહેલા નાના પુલ ઉપર ખેડબ્રહ્મા નગરપાલિકાએ ફરીથી રિફ્રેશન રોડ બનાવ્યો હતો અને સાઈડમાં પિલરો પણ બનાવ્યા હતા. ખેડબ્રહ્મા નગરપાલિકાની એન્જિનિયર ભ્રષ્ટાચારના નશામાં હોઈ શકે કેમ પણ નવા સ્લેબમાં સળિયા નાખ્યા નથી અને તે સ્પષ્ટ દેખાઈ આવે છે અને આજે પાપનો ઘડો ભરાઈને ફૂટવા લાગ્યો છે. જ્યારે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ સ્લેબ મોહનથાળનો ચોકઠાની જેમ ઉખડી ગયેલ હોય. વહેલી સવારે આ દ્રશ્ય લોકો જો જોવા માટે ઉમટી પડ્યા કે અમારા ટેક્સના રૂપિયાનો સદુપયોગ થયો છે કે દુરુપયોગ તે જોવા માટે લોક ટોળા ઉમટી પડ્યા હતા. સાથે આજુબાજુ બનાવેલ પિલરો પણ જે વિખૂટા પડી ગયા હતા અને પિલરમાં પણ લોખંડના સળિયા પણ નથી દેખાતા. એકંદરે નાના પુલ ઉપર કોઈ જાનહાનિ થઈ નથી, પણ રૂપિયાનું ધોવાણ જરૂર થયું છે, તો નુકસાનની કોઈ પણ ભરપાઈ કરશે, આ માટે જવાબદાર કોણ એ લોકમુખે ચર્ચાનો વિષય બને છે. તો જો ખેડબ્રહ્મા શહેરીજનો, આપણા નગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલો વિકાસ કે પછી ભ્રષ્ટાચાર, આ એમનો વહીવટ દેખાઈ રહ્યો છે. રોડ ઉપર રોડ બનાવવાનું પરિણામ સ્પષ્ટ દેખાઈ આવે છે. નીચે સીસી રોડ બનેલ હોય છતાં પણ ઉપરનો નવો સીસી રોડ બનાવીને વારંવાર આવા ભ્રષ્ટાચાર આગળથી ખેડબ્રહ્મા નગરપાલિકાની પોલ ખોલતી હરણ નરી. Reporter Vinay Mehta, news seven India, Khed.